નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Satsangni Moj. મિત્રો, આ વિડીયોમાં હું આપને શ્રીમદ ભાગવત મહાપુરાણમાં સ્કંધ 9માં વર્ણવેલ પતિત પાવની bhagirathi ગંગાના પ્રાગટ્યની વાત કરીશ. સાથે મહાન પ્રતાપી રાજા સગર અને રાજર્ષિ ભગીરથજીની પણ વાત કરીશ. મિત્રો, વિડીયો ખૂબ જ્ઞાનવર્ધક અને રસપ્રદ છે, તો વિડીયોને અત્યારે જ લાઈક કરી શકો છો. અને મિત્રો, 98% લોકો મારા વિડીયો પૂરા નિહાળો છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, તો મિત્રો કેની રાહ જુઓ છો? ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બેલને દબાવી ઓલને ક્લિક કરો, જેથી મારા દરેક વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. કેમ કે હું આવા જ ધાર્મિક અને જ્ઞાનવર્ધક વિડીયો આપ સમક્ષ રજૂ કરું છું. મિત્રો, આપ મને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો, લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો શરૂ કરીએ વિડીયો. પરીક્ષિત રાજાને સુખદેવજી સગર ચરિત્ર સંભળાવતા કહે છે, રોહિતનો પુત્ર હતો હરિત. હરિતથી ચંપ થયો. તેણે જ ચંપાપુરી વસાવી હતી. ચંપથી સુદેવ અને તેનો પુત્ર વિજય થયો. વિજયનો ભરૂક, ભરૂકનો વૃક અને વૃકનો પુત્ર થયો બાહુક. શત્રુઓએ બાહુક પાસેથી રાજ્ય છીનવી લીધું ત્યારે તે પોતાની પત્ની સાથે વનમાં ચાલ્યો ગયો. વનમાં ગયા પછી વૃદ્ધાવસ્થાને કારણે બાહુકનું મૃત્યુ થયું. ત્યારે તેની સાથે તેની પત્ની સતી થવા માટે તૈયાર થઈ, પરંતુ મહર્ષિ ઓર્વને એ ખબર હતી કે તેના ઉદરમાં ગર્ભ છે, તેથી તેમણે તેને સતી થતા રોકી લીધી. જ્યારે તેની સૌક્યોને આ વાતની ખબર પડી ત્યારે તેમણે તેને ભોજન સાથે ગર એટલે કે વિષ આપી દીધો, પરંતુ ગર્ભ પર વિષનો કોઈ પ્રભાવ ન પડ્યો, બલકે તે વિષની સાથે જ એક બાળકનો જન્મ થયો, જે ગર એટલે વિષની સાથે પેદા થયા હોવાને કારણે સગર કહેવાયો. મિત્રો, સગર મોટા કીર્તિમાન રાજા થયા. સગર ચક્રવર્તી સમ્રાટ હતા. તેમના પુત્રોએ પૃથ્વીને ખોદીને સમુદ્ર બનાવી દીધો હતો. રાજા સગરે પોતાના ગુરુદેવ ઓર્વની આજ્ઞા માનીને અશ્વમેધ યજ્ઞ દ્વારા સંપૂર્ણ વેદ અને દેવતામય આત્મસ્વરૂપ સર્વશક્તિમાન ભગવાનની આરાધના કરી. તેના યજ્ઞમાં જે ઘોડો છોડવામાં આવ્યો હતો તેને ઇન્દ્રએ ચોરી લીધો. તે વખતે મહારાણી સુમતીના ગર્ભથી ઉત્પન્ન થયેલા સગરના પુત્રો પોતાના પિતાની આજ્ઞાનુસાર ઘોડા માટે પૂરી પૃથ્વીને ચારુ બાજુથી શોધી વળ્યા. જ્યારે તેમને ક્યાંય ઘોડો ન મળ્યો ત્યારે તેમણે ખૂબ અભિમાન સાથે પૃથ્વીને ખોદી નાખી. મિત્રો, ખોદતા ખોદતા તેમણે પૂર્વ ઉત્તરના છેડા પર કપિલ મુનિ પાસે પોતાનો ઘોડો જોવા મળ્યો. ઘોડાને જોઈને 60,000 રાજકુમારો શસ્ત્ર ઉપાડીને એવું કહેતા એમની તરફ દોડ્યા, આજ અમારા ઘોડાને ચોરવા વાળો ચોર છે, જુઓ તો ખરા, આણે અત્યારે કેવી આંખો મીચી રાખી છે, આ પાપી છે, આને મારી નાખો, મારી નાખો. તે સમયે કપિલ મુનિએ પોતાના નેત્રો ખોલ્યા. ઇન્દ્રએ રાજકુમારોની બુદ્ધિ હરી લીધી હતી, તેથી તેમણે કપિલ મુનિ જેવા મહાપુરુષનો તિરસ્કાર કર્યો. આ તિરસ્કારના ફળ સ્વરૂપ તેમના શરીરમાં ઉત્પન્ન થયેલા અગ્નિથી 60,000 સગરપુત્રો ક્ષણવારમાં જ ભસ્મ થઈ ગયા. મિત્રો, સુખદેવજી રાજા પરીક્ષિતને કહે છે કે સગરના પુત્રો કપિલ મુનિના ક્રોધથી ભસ્મ થઈ ગયા એમ કહેવું ઉચિત નથી. કપિલ મુનિ તો શુદ્ધ સત્વગુણના પરમ આશ્રય છે. તેમનું શરીર તો જગતને પવિત્ર કરતું રહે છે. તેમનામાં ભલા ક્રોધરૂપી તમોગુણની સંભાવના કેમ કરી શકાય? પૃથ્વીની ધૂળનો કોઈ આકાશ સાથે સંબંધ થાય છે? આ સંસાર સાગર એક મૃત્યુમય પંથ છે, તેને પાર જવું ઘણું કઠિન છે. પરંતુ કપિલ મુનિએ આ જગતમાં સાંખ્યશાસ્ત્રની એક એવી દ્રઢ નૌકા બનાવી દીધી છે, જેનાથી મુક્તિની ઈચ્છા રાખનારા કોઈ પણ વ્યક્તિ તે સમુદ્રને પાર કરી જાય છે. તેઓ માત્ર પરમ જ્ઞાની જ નથી, સ્વયં પરમાત્મા છે. તેમનામાં ભલા શત્રુ મિત્રની ભેદબુદ્ધિ થઈ શકે ખરી? મિત્રો, સગરના બીજા પત્નીનું નામ હતું કેશિની. તેમના ગર્ભથી તેમને અસમંજસ નામનો પુત્ર થયો હતો. અસમંજસના પુત્રનું નામ હતું અંશુમાન. તે પોતાના દાદા સગરની આજ્ઞાનું પાલન કરવામાં તથા તેમની સેવામાં લાગેલો રહેતો હતો. અસમંજસ પહેલા જન્મમાં યોગી હતા, પરંતુ આ જન્મમાં પણ તેમને પૂર્વજન્મની સ્મૃતિ જળવાઈ રહી હતી. તેથી તેઓ એવું કામ કરતા હતા જેથી ભાઈ બંધુ તેમને પ્રિય ન સમજે. તેઓ ક્યારેક ક્યારેક નિંદિત કર્મ પણ કરી બેસતા અને પોતાને પાગલ જેવા દેખાડતા, ત્યાં સુધી કે રમતા છોકરાઓને સરયુમાં ફેંકી દેતા. આ પ્રમાણે તેમણે લોકોને દુખી કરી દીધા હતા. છેવટે તેમની આવી હરકતો જોઈને પિતાએ પુત્ર સ્નેહને તિલાંજલિ આપી દીધી અને તેમનો ત્યાગ કરી દીધો. ત્યાર પછી અસમંજસે પોતાના યોગબળથી તે બધા બાળકોને જીવિત કરી દીધા અને પોતાના પિતાને બતાવીને તેઓ વનમાં ચાલ્યા ગયા. અયોધ્યાના નાગરિકોએ જ્યારે જોયું કે અમારા બાળકો તો જીવતા આવી ગયા છે, ત્યારે તેમને અપાર આશ્ચર્ય થયું અને રાજા સગરને પણ ઘણો પશ્ચાતાપ થયો. મિત્રો, ત્યાર પછી રાજા સગરની આજ્ઞાથી અંશુમાન ઘોડાને શોધવા માટે નીકળ્યા. તેમણે પોતાના કાકાઓ દ્વારા ખોદેલા સમુદ્રના કિનારે કિનારે જઈને તેમના શરીરની ભસ્મની પાસે જ ઘોડાને જોયો. ત્યાં જ ભગવાનના અવતાર કપિલ મુનિને બેઠેલા જોયા. તેમને જોઈને હૃદયથી અંશુમાને તેમના ચરણોમાં પ્રણામ કર્યા અને હાથ જોડીને એકાગ્ર મનથી તેમની સ્તુતિ કરી. અંશુમાન સ્તુતિ કરતા કહે છે, હે ભગવાન, આપ અજન્મા બ્રહ્માજીથી પણ પર છો, તેથી તેઓ આપને પ્રત્યક્ષ જોઈ શકતા નથી.
જોવાની વાત તો બાજુ પર રહી, તેઓ સમાધિ દ્વારા પ્રત્યક્ષ રૂપે અથવા તર્કો દ્વારા પરોક્ષ રૂપે આજ સુધી આપને જાણી શક્યા નથી. અમે લોકો તો તેમના મન, શરીર અને બુદ્ધિથી ઉત્પન્ન થનારી સૃષ્ટિ દ્વારા ઉત્પન્ન થયેલા અજ્ઞાની જીવ છીએ, ત્યારે ભલા અમે આપને કઈ રીતે સમજી શકીએ? સંસારના શરીરધારીઓ સત્વગુણ, રજોગુણ અથવા તમોગુણ પ્રધાન છે. તેઓ જાગ્રત અને સ્વપ્નાવસ્થાઓમાં માત્ર ગુણમય પદાર્થો, વિષયોને અને સુષુપ્તિ અવસ્થામાં માત્ર અજ્ઞાન જ અજ્ઞાન જુએ છે. એનું કારણ એ છે કે તેઓ પોતાની માયાથી મોહિત થઈ રહ્યા છે. તેઓ બહિર્મુખ હોવાને કારણે પરંતુ પોતાના જ હૃદયમાં સ્થિત આપને જોઈ શકતા નથી. આપ એક રસ જ્ઞાનધન છો. સનંદન વગેરે મુનિઓ જેઓ આત્મ સ્વરૂપના અનુભવથી માયાના ગુણો દ્વારા થનારા ભેદભાવને અને તેના કારણે અજ્ઞાનને નષ્ટ કરી ચૂક્યા છે, તેઓ આપનું નિરંતર ચિંતન કરતા રહે છે. માયાના ગુણોમાં જ ભૂલો પડેલો હું મૂઢ કઈ રીતે આપનું ચિંતન કરું? માયા, તેના ગુણો અને ગુણોને કારણે થનારા કર્મ અને કર્મના સંસ્કારથી બનેલું આ લિંગ શરીર આપમાં છે જ નહીં. ન તો આપનું નામ છે અને ન તો રૂપ છે. આપમાં ન તો કાર્ય છે અને ન તો કારણ. આપ સનાતન આત્મા છો. જ્ઞાનનો ઉપદેશ આપવા માટે જ આપે આ શરીર ધારણ કર્યું છે. અમે આપને નમસ્કાર કરીએ છીએ. હે પ્રભુ, આ સંસાર આપની માયાનો વિલાસ છે. તેને સત્ય સમજીને કામ, લોભ, ઈર્ષ્યા અને મોહથી લોકોનું ચિત્ત, શરીર અને ઘર વગેરેમાં ભટકવા લાગે છે. લોકો આના જ ચકરાવામાં ફસાઈ જાય છે. હે સમસ્ત પ્રાણીઓના આત્મા પ્રભુ, આજે આપના દર્શનથી મારા મોહની તે ગ્રંથિ છૂટી ગઈ છે, જે કામના કર્મ અને ઇન્દ્રિયોને પોષણ આપે છે. સુખદેવજી કહે છે, હે પરીક્ષિત, જ્યારે અંશુમાને ભગવાન કપિલ મુનિના પ્રભાવની આ પ્રમાણે સ્તુતિ કરી ત્યારે તેમણે મનમાં જ અંશુમાન ઉપર બહુ અનુગ્રહ કરીને કહ્યું. કપિલ મુનિ કહે છે, બેટા, આ ઘોડો તારા પિતામહનો યજ્ઞ પશુ છે, તેને તું લઈ જા. તમારા ભસ્મ થઈ ગયેલા કાકાઓનો ઉદ્ધાર માત્ર ગંગાજળથી થશે, બીજો કોઈ ઉપાય નથી. અંશુમાને ખૂબ જ વિનમ્રતાથી તેમને પ્રસન્ન કરીને તેમની પ્રદક્ષિણા કરી અને તે ઘોડાને લઈ નગરમાં આવ્યા. રાજા સગરે તે યજ્ઞ પશુ દ્વારા યજ્ઞની શ્રેષ્ઠ ક્રિયા પૂરી કરી. ત્યારે રાજા સગરે અંશુમાનને રાજ્યનો ભાર સોંપી દીધો અને તેઓ સ્વયં વિષયોથી ઉપરામ અને બંધનમુક્ત થઈ ગયા. તેમણે મહર્ષિ ઔર્વના બતાવેલા માર્ગે પરમપદની પ્રાપ્તિ કરી. મિત્રો, સુખદેવજી આગળ પરીક્ષિતને કથા સંભળાવે છે. સુખદેવજી કહે છે, હે પરીક્ષિત, અંશુમાને ગંગાજીને પૃથ્વી પર લાવવાની કામનાથી ઘણા વર્ષો સુધી ઘોર તપ કર્યું, પરંતુ તેમને સફળતા મળી નહીં. સમય આવ્યે તેમનું પણ મૃત્યુ થઈ ગયું. અંશુમાનના પુત્ર દિલીપે પણ એવું જ તપ કર્યું, પરંતુ તેઓ પણ અસફળ રહ્યા.
સમય પર એમનું પણ મૃત્યુ થઈ ગયું. દિલીપના પુત્ર હતા ભગીરથ. તેમણે બહુ ભારે તપ કર્યું. તેમના તપથી પ્રસન્ન થઈને ભગવતી મા ગંગાએ તેમને દર્શન આપ્યા અને કહ્યું કે હે વત્સ, હું તમને વરદાન આપવા માટે આવી છું. ગંગાજીના આમ કહેવાથી રાજા ભગીરથે ખૂબ જ નમ્રતાપૂર્વક પોતાની ઈચ્છા જણાવી કે હે માં, તમે મૃત્યુલોકમાં પધારો. ગંગાજીએ કહ્યું, હે વત્સ, જ્યારે હું સ્વર્ગમાંથી ભૂતલ ઉપર ઉતરીશ ત્યારે મારા વેગને ઝીલનારા કોક જોઈએ. આમ નહીં થાય તો હું પૃથ્વીને ફાડીને રસાતળમાં ચાલી જઈશ. આ સિવાય એ કારણે પણ હું પૃથ્વી પર જઈશ નહીં કે લોકો મારામાં પોતાના પાપ ધોશે, પછી એ બધા પાપને હું ક્યાં ધોઈશ? માટે હે ભગીરથ, આ બાબતમાં પણ તમે પોતે વિચાર કરી લો. ભગીરથજી કહે છે, હે માં, જેમણે લોક પરલોક, ધન સંપત્તિ અને પત્ની પુત્રની કામનાનો ત્યાગ કરી દીધો છે, જેઓ સંસારથી ઉપરામ થઈને પોતે આત્મ સ્વરૂપમાં સ્થિત એટલે કે શાંત છે, જેઓ બ્રહ્મનિષ્ઠ અને લોકોને પવિત્ર કરનારા પરોપકારી સજ્જનો છે, તેઓ પોતાના અંગ સ્પર્શથી તમારા પાપને નષ્ટ કરી દેશે, કારણ કે તેમના હૃદયમાં પાપરૂપી અઘાસુરને માળવાવાળા ભગવાન હંમેશા નિવાસ કરે છે. એમાં સમસ્ત પ્રાણીઓના આત્મા રુદ્રદેવ તમારા વેગને ધારણ કરી લેશે, કારણ કે તાંતણામાં રહેલી સાડીની માફક આ સમસ્ત વિશ્વ ભગવાન રુદ્રમાં જ ઓતપ્રોત છે. સુખદેવજી રાજા પરીક્ષિતને કહે છે કે હે પરીક્ષિત, ગંગાજીને આ પ્રમાણે કહી ભગીરથ રાજાએ તપ વડે ભગવાન શંકરને પ્રસન્ન કર્યા. થોડા જ સમયમાં મહાદેવજી તેમના પર પ્રસન્ન થઈ ગયા. મિત્રો, ભગવાન શંકર તો સંપૂર્ણ જગતના હિતેશી છે. રાજાની વાત તેમણે તથાસ્તુ કહીને સ્વીકારી લીધી. પછી શિવજીએ સાવધાન થઈને ગંગાજીને પોતાના મસ્તક પર ધારણ કર્યા. કેમ ન કરે? ભગવાનના ચરણોનો સ્પર્શ થવાથી ગંગાજીનું જળ પરમ પવિત્ર છે. મિત્રો, ત્યાર પછી રાજર્ષિ ભગીરથ ત્રિલોકને પાવન કરનારા ગંગાજીને ત્યાં લઈ ગયા જ્યાં તેમના પિતૃઓના શરીર ભસ્મરૂપે પડ્યા હતા. તેઓ વાયુ વેગે ચાલનારા રથ પર બેસીને આગળ આગળ ચાલી રહ્યા હતા અને તેની પાછળ પાછળ ગંગાજી રસ્તામાં આવતા પ્રદેશોને પવિત્ર કરતા રહીને દોડી રહ્યા હતા. આ પ્રમાણે ગંગાસાગર સંગમ પર પહોંચીને તેમણે સગરના ભસ્મ થઈ ગયેલા પુત્રોને પોતાના જળમાં ડુબાડી દીધા. જોકે સગરના આ પુત્રો બ્રાહ્મણના તિરસ્કારને કારણે ભસ્મ થઈ ગયા હતા, તેમના ઉદ્ધારનો કોઈ ઉપાય ન હતો. છતાં પણ માત્ર શરીરની ભસ્મ સાથે ગંગાજળનો સ્પર્શ થઈ જવાથી જ તેઓ સ્વર્ગમાં ચાલ્યા ગયા.
સુખદેવજી રાજા પરીક્ષિતને કહે છે કે હે પરીક્ષિત, જ્યારે ગંગાજળ સાથે શરીરની ભસ્મનો સ્પર્શ થઈ જવાથી સગરના પુત્રોને સ્વર્ગની પ્રાપ્તિ થઈ ગઈ, ત્યારે જે લોકો શ્રદ્ધા સાથે નિયમ લઈને ગંગાજીનું સેવન કરે છે તેમના માટે તો કહેવું જ શું. સુખદેવજી કહે છે, હે પરીક્ષિત, મેં ગંગાજીના મહિમા વિશે જે કાંઈ કહ્યું છે તેમાં આશ્ચર્યની કોઈ વાત નથી, કારણ કે ગંગાજી ભગવાનના તે જ ચરણોમાંથી નીકળ્યા છે જેમનું શ્રદ્ધા સાથે ચિંતન કરીને મોટા મોટા મુનિઓ નિર્મળ થઈ જાય છે અને ત્રણેય ગુણોના ન છૂટી શકે તેવા બંધનને કાપીને તુરત જ ભગવત સ્વરૂપ બની જાય છે. તો પછી ગંગાજી સંસારના બંધનને કાપી નાખે એમાં કઈ મોટી વાત છે? મિત્રો, આ રીતે સુખદેવજીએ શ્રીમદ ભાગવત મહાપુરાણમાં પરીક્ષિત રાજાને કહેલ સગર રાજાનું અને રાજર્ષિ ભગીરથનું ચરિત્ર તથા ગંગા અવતરણની કથા આપણે સાંભળી. મિત્રો, વિડીયો આપને જરૂર પસંદ આવ્યો હશે. વિડીયોને લાઈક કરશો, કોમેન્ટ કરશો, ચેનલને સબસ્ક્રાઈબ કરશો, અન્યને શેર કરશો. ફરી મળીએ નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને હર હર મહાદેવ.